દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
સુરેન્દ્રનગર જીલ્લાના બક્ષીપંચ મોરચાના જિલ્લા કારોબારી બેઠક નમો કમલમ ભાજપ કાર્યાલય, ખેરાળી ચોકડી, સુરેન્દ્રનગર ખાતે યોજાઈ. આ બેઠકમાં મહામંત્રી હાર્દિકભાઈ ટમાલિયા, ચમનભાઈ સિંધવ, બક્ષીપંચ મોરચા જિલ્લા પ્રભારી નિલેશભાઈ શેઠ, જિલ્લા ભાજપ ઉપાધ્યક્ષ અને બક્ષીપંચ મોરચા જિલ્લા પ્રભારી શ્રી પ્રદીપભાઈ વસ્તાણી, બક્ષીપંચ મોરચાના જિલ્લા પ્રમુખ શ્રી. અને આ બેઠકમાં આગળના કાર્યક્રમનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને નવા નિમાયેલા હોદ્દેદારનું સન્માન કરવામાં આવ્યું હતું. અને આ બેઠકમાં બક્ષીપંચ મોરચાના પ્રમુખ, મહામંત્રી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Vardhman twenty four news, Bhatti Ghanshyam, Wadhwan.
મોરચાની જિલ્લા કારોબારી બેઠકમાં ઉપસ્થિત આપણા જિલ્લા ભાજપના મહામંત્રી શ્રી હાર્દિકભાઈ ટમાલિયા,
પ્રભારી શ્રી જિલ્લા ભાજપ બક્ષીપંચ મોરચો ચમનભાઈ સિંધવ, અને જિલ્લા ભાજપ બક્ષીપંચ મોરચાના પ્રમુખ
આપણા જિલ્લાના પ્રભારી ચમનભાઈ સિંધવ સાહેબ, પ્રભારી તરીકે નિયુક્ત થયેલા આપણા પ્રભારી અને જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ, સિનિયર ઉપાધ્યક્ષ યશભાઈ શેઠ.
આ બક્ષીપંચ મોરચાની બેઠકમાં ઉપસ્થિત બક્ષીપંચ મોરચાના પ્રભારી ચમનભાઈ, જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ, અમને સૌને પણ જેનું માર્ગદર્શન સાથે રહીને મળે એવા નિલેશભાઈ શેઠ, બક્ષીપંચ મોરચાના જિલ્લાના પ્રમુખ ને આમ એક સમયે યુવા મોરચામાં મારા પ્રમુખ સુરેન્દ્રનગર વઢવાણ શહેરના હતા એવા પ્રદીપભાઈ વસ્તાણી, હંસારામભાઈ, નનુભાઈ, બક્ષીપંચ મોરચાના હોદ્દેદારો, મંડળના પ્રમુખ, મહામંત્રી શ્રી. બક્ષીપંચ મોરચો પ્રદીપભાઈ યુવા મોરચામાંથી કામ કરતા કરતા જે બક્ષીપંચ મોરચો સંભાળે એટલે ખ્યાલ છે કે જેટલો ભાર પાર્ટી યુવા મોરચાને આપે છે ને એટલો ને એટલો ભાર, જો કદાચ વધારે પણ કહી શકાય, એટલો ભાર આ બક્ષીપંચ મોરચાને પાર્ટી મહત્વ આપે.